જ્યારે કોઈ સંત કેટેગરીમાં હોય તો એ સત્સંગ કરાવી શકે, ખોટું નથી. પણ ધર્મ અને અધર્મની વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. તમે વિચારો, જ્યારે સીતાજીનું હરણ થયું ને, રાવણ આવ્યો વેશ લઈને, તો એ હરણ કરવા જાય છે ત્યારે લખનલાલે એક રેખા કરી છે, જેનું નામ આપણે એને લક્ષ્મણ રેખા કહીએ છીએ. આ મર્યાદાની રેખા છે. સીતાજી જ્યાં સુધી લક્ષ્મણ રેખામાં રહ્યા ત્યાં સુધી રાવણ હું એક હજાર રાવણ આવે તો પણ એનો વાળ વાંકો ન કરી શકે. ધર્મનું પણ આવું જ છે મારા બાપ. ધર્મની રેખા બહુ પાતળી છે. ધર્મની એ રેખાની આ બાજુ રહ્યા એટલે ધર્મ અને ઓલી બાજુ ગયા એટલે અધર્મ. હા, એ સબ નિયમ મહારાજ ઋષિઓને બનાવે તો ઋષિ, આપણે એવું સમજીએ કે ઋષિઓ બધા બ્રાહ્મણો હતા એટલે એણે એના તરફનું બધું લખ્યું, એવું નથી. જ્યાં જે વસ્તુની આવશ્યકતા હતી તે તે વસ્તુઓ ઇતિહાસમાં થઈ છે. વાત મારી શરૂઆત ત્યાંથી હતી કે રામનો અવતાર અને ઉદય શું કામ? શરૂઆત આપણે અહીંયાથી કરી છે બાપુ. સવારે સૂર્યોદય થાય અને એ સૂર્યોદયના પ્રભાવને હિસાબે ઘરની માતા કે બેન કે દીકરી કપડાં ધોઈ અને દોરીએ કપડાં હૂકવે તો એ સૂર્યને કારણે કપડાં હુકાઈ જાય, બરાબર છે? પણ કપડાં હુકવવા માટે સૂર્ય નથી આવ્યો, સમજાય એને વંદન. સૂર્યનો ઉદય થયો છે સમસ્ત લોકને કલ્યાણ કરવા માટે, સમસ્ત લોકના હિત માટે, સમસ્ત લોકના. હા, ઓલું તો બાય પ્રોડક્ટ કે મેઇન કામ કરતા હતા ને આ ગૌણ સિદ્ધ થઈ ગયું. પ્રયોજન હંમેશા બે હોય, મુખ્ય પ્રયોજનમ ગૌણ પ્રયોજનમ. એક મુખ્ય પ્રયોજન હોય, એક ગૌણ પ્રયોજન હોય. સ્પીચમાં થોડી ઇફેક્ટ આપજો. બે પ્રકારના આપણે ત્યાં પ્રયોજન કહ્યા છે. એક છે મુખ્ય પ્રયોજન. દાખલા તરીકે અહીંથી મારે રાજુલા જવું છે, મેં કારમાં અહીંથી લોઠ પરથી કારમાં બેઠો અને રાજુલા જતો તો એમાં કોઈએ મને એમ કીધું કે રસ્તામાં મારું ઘર આવે છે મહારાજ, તમે પધરામણી કરશો? મારું જવાનું છે રાજુલા, પણ રસ્તામાં એ પ્રયોજન મેં સાધી લીધું તો એને ગૌણ પ્રયોજન કહેવાય. એમ ભગવાનના અવતારના ઘણા બધા કારણો છે કે ભગવાન અવતાર લે છે તો શું રાવણાદિ દૈત્યોને મારવા? બિલકુલ નહીં. યસ્ય ભ્રુભંગ માત્રેણ, જેના નેત્ર કટાક્ષથી દુનિયા ઊંધી વળી જાય એ ભગવાને કોઈ અસુરને મારવા જન્મ ન લેવો પડે. શું કામ આવ્યો મારો રામ? શું કામ આવ્યો મારો કૃષ્ણ? પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે. અહીંયા બેઠા એ બધાને મારી એક હાથ જોડીને વિનંતી છે, તમારા ગામમાં કે તમારા આજુબાજુના વિસ્તારમાં કે તમારી જગ્યાઓમાં જ્યાં ક્યાંય પણ તમને એમ લાગે કે મારે ધર્મની રક્ષા કરવી છે મારા બાપ, તો ગાયોને ગાયોની રક્ષા કરજો. મને ગઈકાલે અમારે ધીરુભાઈ સાથે બાપુ અમારે સત્સંગ થયો અને એમાં મારે વાત થઈ, મને કે આપણે બધા રોજ સાત દિવસ આનંદ કરીએ તો ગાયોને ચારો રોજે રોજ ચારો ટ્રેક્ટરના ટ્રેક્ટર ભરાઈને એ પ્રસાદીના રૂપમાં મને ગમ્યું. ધર્મનું પેલું પગથિયું મારી દ્રષ્ટિએ કોઈ હોય તો એ ગાય છે, ગાય અને બ્રાહ્મણ. અને એટલા માટે રામજી માટે શબ્દ વપરાયો ગો બ્રાહ્મણ પ્રતિપાલ. ગાયની સેવા કરો, બ્રાહ્મણની સેવા કરો. ત્રીજું પ્રયોજન કયું? બીજું પ્રયોજન કયું? બોલે ભગવાનના અવતારના કારણોમાં આખે આખું રામચરિત માનસમાં તો અવતાર પ્રકરણ અને અવતાર કારણ પ્રકરણ લખવામાં આવ્યું છે. ઘણી બધી કથાઓ છે, પણ એમાંથી મુખ્ય મુખ્ય સાર મારે તમને કહેવો. ઘણી વખત એવું થાય કે ભગવાનની ઉપર ભગતે ખીજાય. બોલો, ભગવાન ભગત ઉપર તો ખીજાય, પણ ભગવાન ઉપર ભગતને ખીજાતો કોઈ દી જોયો છે? નથી જોયો ને? આપણે પ્રસંગ જોઈએ. હાલો, લોટ પરની કથામાં મારે આ પ્રસંગ કેવો છે? આ માયા શું છે? લોકો એમ કહે કે આપણે માયાથી ડરીએ નહીં, માયાથી આપણને કશો ફરક ના પડે. આ માયા તો ભગવાન શિવજીને પણ સ્પર્શી ગઈ છે.